નમસ્કાર, CB twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અમદાવાદમાં ત્ર્યાસી કરોડના ખર્ચે તૈયાર થયેલ જીએમઆરસી, એએમસી અને રેલવે દ્વારા સહનિર્મિત શ્રી ધીરુભાઈ સ્વરૂપચંદ શાહ પાલડી અંડરપાસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સીએમ ભૂપેન્દ્ર પટેલે પાલડીમાં અંડરબ્રિજનું લોકાર્પણ કર્યું છે, જેમાં અંડરબ્રિજને સ્વ શ્રી ધીરુભાઈ સ્વરૂપચંદ શાહ નામ અપાયું છે. તેમજ અર્બન હેલ્થ પ્રોજેક્ટ અંતર્ગત નિમણૂક પત્ર એનાયત કરાયા છે તથા રામોલ અને હાથીજણમાં સિનિયર સિટીઝન પાર્ક ખુલ્લો મુકાયો છે તથા મધ્ય ઝોનમાં ઓવરહેડ ટાંકીનું ખાતમુહૂર્ત કર્યું છે. આ કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે સંબોધન કરતા જણાવ્યું છે કે દેશમાં એમ્સ જેવી હોસ્પિટલ પણ બની રહી છે. અયોધ્યામાં રામલલ્લા તેમના ઘરે આવી ગયા છે. નાગરિકોને વિશ્વાસ છે કે મોદીની ગેરંટી એટલે ફાઇનલ. વિકસિત ભારતની ગેરંટી કોઈ રોકી શકે તેમ નથી. આજે ઘરે બેઠા ફરિયાદ કરો અને નિકાલ થઈ જાય છે. આજે દેશ અને દુનિયામાં પીએમ મોદીની નજર છે. ક્યાંય પણ કંઈ પણ થાય તો બધાને વિશ્વાસ છે કે મોદી છે. યોજના બનાવી અને નાના લોકોને લાભ મળે તે માટે કામ થયા છે. આજે દરેક યોજનાનો લાભ દરેક લોકોને મળે તે માટે કામ કર્યું છે. અમદાવાદ શહેરમાં મેટ્રોનું કામ ઝડપથી ચાલી રહ્યું છે. ધોલેરામાં ટાટાનો પ્રોજેક્ટ પીએમ દ્વારા શરૂ કરાવવામાં આવશે. પીએમની વિકસિત ભારતની જે ગેરંટી છે તે કોઈ રોકી શકે તેમ નથી. ગયા અઠવાડિયે પીએમ દ્વારા લાખો કરોડોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. આજે ડ્રો કરી લોકોને મકાન મળવાના છે અને પીએમ મોદીના સંકલ્પ સાથે આપણે બધા સાથે મળીને કામ કરીએ.